સુખપરની શિશુ વાટિકાના 110 બાળકો આમ સમાજને રાહ ચીંધે છે. એક એક રૂપિયાના દાનમાંથી ગૌશાળામાં 1500 રૂપિયાનું દાન આપ્યું અને વૃક્ષો પ્રત્યેની માહિતી મેળવી આનંદિત થયા. હવે જોઈએ સુખપરથી મારા પ્રતિનિધિ નિકુલ સોનીના એક વિસ્તૃત અહેવાલ. ભારતીય સંસ્કૃતિમાં પ્રત્યેક જીવમાં ઈશ્વરનો વાસ હોય છે એવી શુભ ભાવના પ્રગટાવેલી છે. એમાંય 32 કરોડ દેવતાનો જેમનામાં વાસ છે તેવી ગાય માતાને તો પૃથ્વી પરની કામધેનુ ગણવામાં આવે છે. માતા પછીનું અતુલ્ય દૂધ આપનારી અને માનવ જીવનને સમૃદ્ધ બનાવનારી એવી ગાય માતાનું મૂલ્ય બાળકોમાં બાળપણથી જ સમજે છે. તેની સાથે લાગણીના સંબંધો છે. શ્રી શ્યામ સરસ્વતી શિશુ વાટિકા સુખપરના લગભગ 110 જેટલા બાળકોને ગૌશાળામાં લઈ જઈ તેમના હાથે વાલથી ચારો ખવડાવવામાં આવ્યો હતો. આચાર્ય દ્વારા સરળ ભાષામાં ગૌ માતાનો મહિમા સમજાવવામાં આવ્યો હતો. ગાય માતા માટે શિશુ વાટિકાની સવારની વંદના સમયે બાળકોએ મૂકેલ એક એક રૂપિયાના દાનથી એકત્ર થયેલ 1500 રૂપિયામાં ગૌશાળામાં દાન સ્વરૂપે અર્પણ કરવામાં આવ્યો હતો. આ શુભ કાર્ય પછી બાળકો બાજુની વાડીમાં જઈ કેટલાક વૃક્ષની માહિતી લઈ ત્યાં વનભોજનનો આનંદ લીધો હતો. સમગ્ર આયોજનમાં ટ્રસ્ટી અને ખજાનચી વાલજીભાઈ વેકરિયાનો ખૂબ જ સહયોગ મળ્યો હતો એમ આચાર્યએ AAMTAK TV news સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.